Hi guys, welcome or welcome back to my channel. So good morning બધાને. અને હું જાઉં છું નીચે, જો કે રૂમ મારો ઓઢવાનું પડી ગયું. સી, હવે એ રજવાડું થઈ ગયું હશે. જો કે નવરાત્રિ હવે નજીક આવી રહી છે, થોડાક દિવસોમાં જ છે નવરાત્રિ, તો એટલા માટે જો કે બહુ મજા આવી. તો અત્યારે જઈએ આપણે નીચે. ઓકે, જો અમે સરસ મજાનો માંડવો કરી રાખ્યો, જો કે કાલે કે પરમ દિવસે અમે કરી રાખ્યો અને મસ્ત છાંયો થઈ જાય ને એટલા માટે. પહેલાં આવું જ હતું, પણ અમે નીકાળી રાખ્યું હતું, વળી પાછું કરી રાખ્યું. હવે આ બધી વેલ છે ને એના ઉપર આવી જશે. તો નાસ્તાની તૈયારી થાય છે અહીંયા કને. તો ગાઈસ, કાંક વેચાવા આવ્યું છે બારે.
Ladies night gents night, gents night pant.
નીકાળ વંશુ. કોણે નથી પહેરવું મને. ના, ના પહેરાવ. ગાઈસ, આ થઈ ગયા છે રેડી આપણા માટે. ચલો, આને સૂકવી આવી. તો કપડાનું ગમેલું મમ્મી લઈ ગયા છે અને આ હું લઈ જઉં છું. આમાં ઘઉં ભરવાના છે, તો હું કપડાં સુકાવીશ અને મમ્મી ઘઉં ભરશે આનામાં. ચલો ગાઈસ, કેવડા કપડાં આયા આજે તો. તડકો એવો હોય ભયાનક. इसको भी સંકેલના है નેટ को. ચલો, આને રાખી અહીંયા, કપડાં સૂકવી.
તો અહીંયા ઘઉં ભરાઈ ગયા છે આના માથેથી. ચલો, હવે આને તડકે તપાવશે. અમારા કપડાં બી સુકાવડાવી દીધા અમે. હાલો, આને ઊંચું કરાવું મમ્મીને. તો જો કે આપણે કપડાં સુકાવડાવી લીધા, I mean સુકાવી લીધા. હવે જઈ છીએ નીચે. તડકો તો બહુ જ છે આજે તો. ચલો, let's go. So guys, માતાનામઢ માટેના કેમ્પ થઈ ગયા છે સ્ટાર્ટ. જો કે પદયાત્રી બી સ્ટાર્ટ થઈ ગયા છે જવાના માતાનામઢ, કેમ કે હવે નવરાત્રિને બસ થોડાક દિવસો જ બાકી રહ્યા છે. તો બધા કેમ્પનો અવાજ આપણા ઘર સુધી સંભળાય, એટલે મીન્સ કે અહીંયા જે રોડ ઉપર છે ને, તો એનો અવાજ આપણા ઘરે સંભળાય એમ. તો આજે આપણે જશું કેમ્પ જોવા માટે, જો કે કેટલા કેમ્પ થયા છે, કેટલા માણસો જાય છે હાલીને અને કેવો માહોલ છે તે આજે આપણે જોશું. જો કે બહુ મજા આવે એ લોકો જતા હોય ને જોવાની. હું તો કોઈ દિવસ નથી ગઈ માતાનામઢ હાલીને, પણ જે લોકો જાય એને ઘણું હે કે એવડું ઘણું દૂર થાય. આપણે અહીંયાથી દૂર થાય તો બીજે તો બિચારા ક્યાંથી ક્યાં ને આવતા હોય. તો એના માટે આજે આપણે જશું જોવા કે કેવો માહોલ છે. ઓકે, તો અત્યારે હું જાઉં છું મોસંબી લેવા માટે. જો કે આપણા બાજુમાં રહે છે ને એના ઘરે, તો એ લોકો વેચે છે, તો આપણે ત્યાં કને મોસંબી લેવા જઈ રહ્યા. તો અહીંયા કને આપે લેવાની એ મોસંબી. ખુલી જશે. ચલો, તો આપણે ત્યાં ઘરમાં લેવા જવાની હોય તો આપણે લઈ આવીએ. જો કે મોસંબીનો જ્યુસ પીવાય, બહુ સરસ.
પાઉંભાજી, પાઉંભાજી, ટેસ્ટી પાઉંભાજી, ગરમા ગરમ બુંદી, પાઉંભાજી, કચુંબર, ઠંડી ઠંડી છાશ.
ભાઈ, તમારા ઝપાટો કરો.
તો અમે આવી ગયા છીએ કેમ્પ જોઈને ઘરે પાછા. જો કે મમ્મી ત્યાં બેઠા છે. બસ હવે ને અમે સૂઈ જશું, કેમ કે એને નીંદર આવી છે હવે. તો મસ્ત મજાના આપણે કેમ્પ જોઈ આવ્યા અને ટ્રાફિક બી ઘણી, ઘણા માણસો હાલીને જાય રહ્યા. જો કે આપે બી થોડીક વાર ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા, કેમ કે બધા એ સાઈડ જ જવાના હોય એટલે પછી આપણે એ રોડે જઈએ તો પછી ટ્રાફિક તો હોય ને, એટલા માટે. જો કે બહુ મજા આવી ગઈ જોવાની, ઘણા બધા માણસો જાય છે હાલીને, કેમ્પ બી ઘણા બધા એ. તો આવી ગયા ઘરે. તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.